આજ રોજ ચૈત્ર સુદ પૂનમ એટલે કે હનુમાન જયંતિના પર્વની અંકલેશ્વરના નૌગામા ગામ ખાતે આવેલ શ્રી નાગતીર્થ રોકડીયા હનુમાનજી મંદિર ખાતે અત્યંત ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભક્તોની આસ્થાના પ્રતીક્ષમાં રોકડિયા હનુમાનજી મંદિર ખાતે દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે ઉમટી પડે છે, ત્યારે હનુમાનજી જન્મોત્સવની સાથે રામજી મંદિરના પ્રથમ પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર ખાતે સવારથી પૂજા અર્ચના, હોમ હવન સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી દૂર દૂરથી ભક્તો રોકડિયા હનુમાનજી મંદિર ખાતે ઉમટી પડ્યા હતા અને અંજનીપુત્ર હનુમાનજીના દર્શન કર્યા હતા. સાથે રામજી મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે પૂજા અર્ચના, આરતી સહિતના કાર્યક્રમો યોજાયા હતા અને ભક્તોએ મહાપ્રસાદીનો લાભો લીધો હતો. સાથે અંકલેશ્વરની કુમારપાળ ગાંધી બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. સાથે રાત્રે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક ડાયરામાં લોકગાયક જિજ્ઞેશ કવિરાજ અને હાસ્ય કલાકાર હકાભાઈ ગઢવી ડાયરાની રમઝટ બોલાવશે. આ પાવન અવસરે ગામના સરપંચ સહદેવ વસાવા, ડેપ્યુટી સરપંચ સંદીપ પટેલ સહિતના આયોજકો ઉપસ્થિત રહ્યા હતા.
અરે ધમધમે નગારા, ધમધમે નગારા, ધમધમે નગારા રે, મોજી રે દાદા હનુમાનજીના ધામમાં. એવી આરતીની શોભા અપાર, હોજી રે દાદા હનુમાનજીના ધામમાં. આરતી ભગુડામાં ગાઈ હતી, ખાસ અહીં ગાવું છે આરતી. કેવું લાગે છે યાર આ તો ખરા. વાહ અંકલેશ્વર, વાહ બાર બાપ. આપણે નહીં કે સ્ટેડિયમ ભરાઈ ગયું છે, સ્ટેડિયમ તો ભરાઈ ગયું પણ બાઉન્ડ્રી બહાર બધા ઊભા છે ભાઈ. હાય હાય હાય, વારી ગયો મારા બાપ. એક દિલની વાત કરું ખરેખર કે મેં આવું ધાર્યું નતું કે આટલું બધું માણસ અહીંયા આગળ હશે આજે અને આટલું બધા મને પ્રેમ કરતા હશે ખરેખર. જય હો, જય નર્મદેશ્વર મહાદેવ. અને આ બધા તમારા દીવડા જોઈને ખાસ ગાવું છે મારે બે લાઈન. એ દીવડા જગમગ જગમગ થાય, માર્કંડ મુનિ વાખાણા. વાહ કમલેશ વાહ, જોરદાર તાળી વધારી દો ભાઈ. ભાઈ વાહ અતુલભાઈ, તમને હનુમાન દાદા ઘણું હાલે અને ખૂબ આગળ પ્રગતિ કરાવે, ખૂબ આગળ વધો. એની યાદમાં ગાડી આબુ પહોંચી એવા નજરે આયા મારી. તો મજા મજા આપણને એટલા માટે કે સરપંચ આપણને હારા મળ્યા છે ભાઈ. એટલે બધાને વિનંતી કે બધા સાથ સહકાર આપજો. અને આ ગોર કરો છો, થોડીક નીચે જઈને કરજો, થોડાક રમી શકે. અમે ગાયું દોયા વિના આવ્યા ઘેર જાવું ગમતું નથી. પછી જોઈ લો વાછરડાના ખેલ રે, પછી જોઈ લો વાછરડાના.
રામ, જય શ્રી નાગતીર્થ રોકડિયા હનુમાન. મારું નામ સહદેવભાઈ ગણપતભાઈ વસાવા, હું નોગામા ગામનો સરપંચ છું અને આ તમે જોઈ રહ્યા છે અમારી ટીમ છે. અંકલેશ્વર તાલુકાના નોગામા ગામ ખાતે શ્રી નાગતીર્થ રોકડિયા હનુમાનજીનું મંદિર આવેલ છે. અહીંયા સવારથી જ ભક્તોની ભારી ભીડ જોવા મળી રહી છે અને અમે સાંજે ચાર વાગ્યે મહાપ્રસાદીનું આયોજન કરેલ છે, તો દરેક ભક્તોને પ્રસાદી લેવા માટેનું આ નિમંત્રણ પાઠવીએ છીએ અને આ પ્રસાદી પચાસ હજાર માણસની તૈયાર કરી છે. સાંજે ગુજરાતના ખ્યાતનામ કલાકાર જિજ્ઞેશભાઈ કવિરાજ અને હકાભા ગઢવી મોજ કરવા આવી રહ્યા છો, તો આ ક્ષણ અને આ પલ રહી ના જાય એટલા માટે સૌ ભક્તોને અમારી ટીમ રોકડિયા પરિવાર તરફથી હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. જય શ્રી રામ.
આજરોજ ચૈત્રી સુદ પૂનમના દિવસે અ, હનુમાનની જન્મ ઉત્સવ ઉજવવામાં આવે છે. તે રીતે આખે આજે અંકલેશ્વર તાલુકામાં પણ વિવિધ જગ્યાએ આ જન્મોત્સવ ઉજવવામાં આવે છે. આજે અ, રોકડિયા હનુમાનજી મંદિરે પચાસ હજાર જેટલા ભાવિક ભક્તો માટે પ્રસાદી તૈયાર કરવામાં આવેલ છે અને સાંજે ડાયરાનું પણ આયોજન કરેલ છે, જેથી તમામ ભાવિક ભક્તોને આ કાર્યક્રમમાં હાજર રહેવા મારી નમ્ર અપીલ છે.
વિશ્વાસ છે અને અમે કુમારપાળ ગાંધી બ્લડ સેન્ટરમાંથી આવ્યા છે અહીંયા રોકડિયા હનુમાન મંદિરમાં કેમ્પ કરવા માટે. અને અમારી ઈચ્છા છે કે સિત્તેર થી એસી જેટલા ડોનર થાય, બરાબર? અને જે લોકો ડોનેટ કરે છે, બ્લડ ડોનેટ કરવું જોઈએ, બહુ સારી વસ્તુ કહેવાય. એનો અમે દિલથી આભાર માનીએ અને અમે ઈચ્છીએ કે હોઈ શકે એટલા વધારે ડોનર થાય એવી અમારી ઈચ્છા ધરાવીએ છીએ. ખૂબ.
હનુમાનજી મહારાજ.
આજે નવગામામાં આવવાનું થયું છે હનુમાન જયંતિના પવિત્ર દિવસે અને ચૈત્રી પૂનમ છે, આજે આવવાનું થયું છે. ડાયરામાં ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી છે અને આજ બધી ચાહકો, આજે મારા અને અકાબાના ચાહકો બધા ખૂબ હતા અને ખૂબ લોકોનો પ્રેમ મળ્યો છે. તે બદલ નવગામાના અંકલેશ્વરની જનતાનો અમે ખૂબ ખૂબ આભારી છીએ. આવો નવો પ્રેમ આપતા રહેજો અને આવા નવા કાર્યક્રમો કરતા રહો, બધા કલાકારોને સાથ સહકાર આપતા રહો અને ખૂબ આનંદ કર્યો છે, ખૂબ મોજ કરી છે. અને આજનું આ જે
યોગેશભાઈ કવિરાજ, નવગામા નાગેશ્વર રોકડે હનુમાનજીનું આ અદ્ભુત ધામ છે અને એમાં ભવ્ય લોકડાયરાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે હનુમાન હનુમાન ઉત્સવ નિમિત્તે. તો અદ્ભુત આ ઓડિયન્સ હતું, પબ્લિક પણ ઘણી હતી અને બહુ વ્યવસ્થિત માણસો હતા બધા. પ્રોગ્રામ કરવાની મજા આવી, આનંદ આવ્યો અને હનુમાનજીનો મહોત્સવ છે એટલે આનંદ આવ્યો રાખે અને આવા નવા પ્રોગ્રામ થયા રાખે. હું શુભેચ્છા આપું છું નવગામાને કે આપ સૌએ અદ્ભુત કાર્ય કર્યું છે. આ સરપંચને જય માતાજી, જય મોગલ, જય હનુમાનજી મહારાજ.